Jungle. Audio Jungle.
Surat collector આવેદનપત્ર. હાલમાં રિલાયન્સ કંપની હજીરાના પાવર સ્ટેશનમાંથી નીકળતી ફ્લાય એશ ચોક્કસ મારફતે જ આપવામાં આવે છે, જેના કારણે નાના મેન્યુફેક્ચર્સને ફ્લાય એશ સમયસર કે યોગ્ય દરે મળતી નથી. પરિણામે સ્થાનિક નાના ઉત્પાદકોને ફ્લાય એશ સમયસર કે યોગ્ય દરે ઉપલબ્ધ થતી નથી, તેમજ પાંચસો ટકા ઊંચા દરે માર્કેટમાં કાળાબજારી કરવામાં આવે છે, જેનાથી અમારા ઉત્પાદન ખર્ચમાં વધારો થાય છે અને માર્કેટમાં સ્પર્ધા કરવી મુશ્કેલ બને છે. સુરત શહેર જિલ્લામાં હાલ અંદાજે ચારસો ઈંટ ઓબ્લિક બ્રિક્સ ઉત્પાદન કરનાર કારખાના કાર્યરત છે. આ સાથે આશરે વીસ હજારથી પચીસ હજાર મજૂરી તેમજ અનેક પરિવારોની રોજગારી સીધી રીતે જોડાયેલી છે. જો સ્થાનિક ઉત્પાદકોને ફ્લાય એશ નજીકમાંથી સરળતાથી ઉપલબ્ધ ન થાય તો આવનાર સમયમાં આ તમામ કારખાનાઓ, લઘુ ઉદ્યોગો બંધ થવાના આરે છે અને હજારો લોકોની રોજગારી છીનવાઈ જવાના આરે છે. જો આમ થશે તો સામાજિક અને આર્થિક અસ્થિરતા ઊભી થશે.
બોલો, આપણું નામ?
મારું નામ રાજેશભાઈ રામાણી છે.
આજે તમે શું રજૂઆત?
દક્ષિણ ગુજરાત Fly Ash Bricks Manufacture Welfare Association તરફથી અમારી રજૂઆત એવી છે કે અ, કલેક્ટર સાહેબને રિલાયન્સ કંપની જે નિયમોનું ઉલ્લંઘન કરી રહી છે અને ફ્લાયએશ અમને લોકલ ઉદ્યોગકારોને ના આપીને ત્રણસો કિલોમીટર દ- દૂર સપ્લાય થઈ રહ્યો છે, જે સદંતર નિયમ વિરુદ્ધ છે. અને આ ફ્લાયએશ મહારાષ્ટ્ર, રાજસ્થાન અને એમપી આ બ- રાજ્યોમાં સપ્લાય થાય છે, પણ અમને લોકલ લોકોને સપ્લાય મળતી નથી અને પાંચસો ટકા ઊંચા દરે અ, અ, અમને રેટ ઓફર કરવામાં આવે છે, જે એજન્સીને ટેન્ડર આપવામાં આવ્યું છે. અને રિલાયન્સ કંપની અને જે એજન્સીને ટેન્ડર આપ્યું છે, બંને મોનોપોલી એક્ટનું ઉલ્લંઘન કરી રહ્યા છે.
તમે કઈ જગ્યાએથી આવેલા?
અમે સુરત જિલ્લામાં અલગ અલગ જગ્યાએ અમે ફ્લાયએશ બ્રિક્સ નું મેન્યુફેક્ચર કરીએ છીએ. કા- કારખાના છે અમારા.
તમારી રજૂઆત નહીં લે તો શું?
અમારી રજૂઆત ઉપર કોઈ કાર્યવાહી નહીં થાય તો અમે આગામી સમયમાં આંદોલન કરશું, મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરશું અને અમારા પ્રતિનિધિશ્રીઓને રજૂઆત કરશું.
હાલ.